સૂર્યની સ્વરાશિમાં બનશે બુધાદિત્ય રાજયોગ. આ રાશિઓને મળશે ભાગ્યનો સાથ. આ રાશિના લોકોનું કિસ્મત બદલાઈ જશે. મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર સિંહ રાશિમાં સૂર્ય અને બુધના સંયોગથી બુધાદિત્ય રાજયોગ બનવા જઈ રહ્યો છે, જેના કારણે અમુક રાશિઓનું ભાગ્ય બદલાઈ શકે છે. તો આજે આપણે આ વિડીયોમાં જાણીએ રાશિઓ કઈ કઈ છે. જ્યોતિષશાસ્ત્ર અનુસાર ગ્રહો ચોક્કસ સમયગાળામાં રાશિ બદલી એકબીજા સાથે યુતિ બનાવે છે, જેની અસર માનવજીવન અને ધરતી પર વ્યાપકપણે જોવા મળે છે. તમને જણાવી દઈએ કે બુધ ગ્રહ હાલમાં સિંહ રાશિમાં ગોચર કરી રહ્યો છે, જ્યારે સૂર્ય ભગવાન એક વર્ષ બાદ 16 ઓગસ્ટે સિંહ રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે, જેના કારણે સિંહ રાશિમાં સૂર્ય અને બુધનો સંયોગ બનશે. આ સંયોગ બુધાદિત્ય રાજયોગ બનાવશે, જેના કારણે અમુક રાશિઓનું ભાગ્ય ચમકી શકે છે. તેમજ આ લોકો કરિયર અને બિઝનેસમાં સારી પ્રગતિ મેળવી શકે છે. આવો જાણીએ આ કઈ રાશિ છે. તો મિત્રો, તમે લોકોએ આ વિડીયો શરૂઆતથી લઈને અંત સુધી અવશ્ય સાંભળજો, કારણ કે મહાદેવના સાચા ભક્તો માટે આ વિડીયો ખૂબ જ ખાસ બનવાનો છે, કારણ કે ભોળાનાથના આશીર્વાદ મળશે. તો મિત્રો, આપણે એ રાશિઓ વિશે વાત કરીએ તે પહેલા, હે દેવોના દેવ મહાદેવ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે જે લોકો આ વિડીયોને એક લાઈક કરશે અને ચેનલને સબસ્ક્રાઇબ કરશે, તેમના જીવનમાં કોઈ દિવસ દુઃખ કે પીડા ના આવે અને તેમનું સ્વાસ્થ્ય હંમેશા સ્વસ્થ અને તંદુરસ્ત રહે અને તેમનું ઘર હંમેશા ધન દોલતથી ભરેલું રહે. તો કોમેન્ટ બોક્સમાં પ્રેમથી હર હર મહાદેવ જરૂરથી લખજો અને તમારા એક મિત્રને આ વિડીયો શેર કરજો. નંબર 1, ધન રાશિ. ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધાદિત્ય રાજયોગ તમારા માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ યોગ તમારી રાશિથી નવમા ભાવમાં બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયગાળા દરમિયાન તમે ભાગ્યશાળી બની શકો છો. તેમજ વિદ્યાર્થીઓ માટે સમય ખૂબ જ શુભ અને ફળદાયી રહેવાનો છે. ઉચ્ચ શિક્ષણ મેળવવામાં તમને સફળતા મળશે. તમે કામ અથવા વ્યવસાય માટે મુસાફરી કરી શકો છો. સાથે જ તમારા અટકેલા કામ પણ આ સમયે પૂરા થશે. તમને માન અને પ્રતિષ્ઠા પણ મળશે. આ સમય રોકાણ માટે ખૂબ જ સારો છે. રોકાણ કરેલ નાણાં તમને ભવિષ્યમાં મોટો નાણાકીય લાભ લાવી શકે છે.
આ ઉપરાંત આ સમયે તમે કોઈપણ ધાર્મિક અથવા શુભ કાર્યક્રમમાં ભાગ લઈ શકો છો. લાંબા સમયથી અટકેલા કામ પૂરા થશે. તમે તમારી બુદ્ધિના દમ પર દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. પરિવાર સાથે સારો સમય પસાર કરશો. બેરોજગાર જાતકોને નોકરી મળી શકે છે. નોકરિયાતોને કાર્યક્ષેત્રમાં થોડો ફેરફાર જોવા મળી શકે છે, જો કે તેમાં પણ લાભ થશે. નવી નોકરી શોધી રહેલા લોકોને પણ અનેક તકો મળી શકે છે. આ સાથે જ બિઝનેસમાં પણ ખૂબ સફળતાની સાથે ધનલાભ મળી શકે છે. જો કોઈ નવો બિઝનેસ શરૂ કરવાનું વિચારતા હોય તો આ સમયગાળામાં સારા પરિણામો મળી શકે છે. લવ લાઈફ સારી રહેશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે. નંબર 2, સિંહ રાશિ. સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધાદિત્ય રાજયોગની રચના સિંહ રાશિના લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે, કારણ કે આ રાજયોગ તમારી ગોચર કુંડળીના ચઢતા ઘર પર બનવા જઈ રહ્યો છે. તેથી આ સમયે તમારો આત્મવિશ્વાસ વધશે. તમારી કાર્યશૈલીમાં પણ સુધારો થશે. આ સમયે તમને માન અને પ્રતિષ્ઠા મળશે. નોકરિયાત લોકોને પણ તેમની મહેનતનું સંપૂર્ણ ફળ મળશે. તમારું મનોબળ વધશે, જેના કારણે તમે ઘણા કાર્યો સરળતાથી પૂર્ણ કરી શકશો. જો તમે ભાગીદારીમાં કામ કરવા માંગો છો તો તમે નવું કાર્ય શરૂ કરી શકો છો. તેમજ વિવાહિત લોકોનું લગ્ન જીવન પણ સુંદર રહેશે, જેના કારણે હવે તમને ઘણો ફાયદો થવાનો છે. તમને તમારા જીવનમાં સફળતા મળવાની છે અને સાથે જ આ ખૂબ જ વિદ્યાર્થીઓ માટે સારો સમય સાબિત કરશે કે તમને તમારી સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મળવાની છે અને સાથે જ તમારું મન અભ્યાસમાં પણ કેન્દ્રિત થવાનું છે. સિંહ રાશિના લોકો, તમને તમારા કાર્યક્ષેત્રમાં મોટી સફળતા મળવાના છે. નોકરીમાં પ્રમોશન અથવા પગાર વધારો થઈ શકે છે. તે જ સમયે તમે જે પણ કામ કરશો તેમાં તમને 4 ગણો વધારો થશે. સિંહ રાશિના જાતકોને સંતાન પ્રાપ્તિની પણ શુભ સંભાવનાઓ છે. આ વર્ષે તમારા પક્ષમાં રહેશે. ઘર અને કુટુંબીજનો આ સમયનો પૂરેપૂરો લાભ લો. નંબર 3, Tula Rashi. તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે બુધાદિત્ય રાજયોગ તમારા લોકો માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે.
કારણ કે આ રાજયોગ તમારી રાશિથી આવક અને ધનલાભના સ્થાન પર બનવા જઈ રહ્યો છે. તમારી આવક વધી શકે છે. આવકના નવા સ્ત્રોત પણ બની શકે છે. સાથે જ વ્યાપારીઓને કોઈ મોટો વેપાર સોદો મળી શકે છે. વેપારમાં તમને સફળતા મળશે. રોકાણમાંથી લાભની તકો પણ રહેશે. ઉદ્યોગપતિઓને મોટી ડીલ મળી શકે છે, જે તમારી નાણાકીય સ્થિતિ પહેલા કરતાં વધુ મજબૂત બનાવશે. તમને શેરબજાર, સટ્ટાબાજી અને લોટરીમાંથી પણ નફો થવાની શક્યતાઓ છે. તુલા રાશિના જાતકોને ધનની પ્રાપ્તિ થઈ શકે છે. તુલા રાશિના લોકો પર ધનનો વરસાદ થવાનો છે. શનિદેવના આશીર્વાદથી તમને નોકરી મળવાની સંભાવના છે. તમારા બધા અધૂરા કામ શનિદેવની કૃપાથી પૂર્ણ થશે. આવનારા સમયમાં પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. વેપારમાં આર્થિક લાભ થશે. તમને અચાનક ધનલાભ થશે કે તમારી વાણીના પ્રભાવને કારણે આવનાર સમય તમારા માટે સારો રહેશે. આ સપ્તાહમાં તમને ધનલાભ થવાની સંભાવના છે. તમારા માટે કોઈ નવા કામની શરૂઆત થઈ શકે છે અને કોઈ ખાસ કામને લઈને તમે ખૂબ જ ઉત્સાહિત જણાશો અને કોઈ ખાસ કામ માટે તમારે લાંબી મુસાફરી પણ કરવી પડી શકે છે. આ તમારી પત્ની અને બાળકોને મદદ કરશે. તમે આર્થિક રીતે મોટું રોકાણ કરી શકો છો. તમારા સાસરિયાં તરફથી તમને ઘણી મદદ મળી શકે છે. તો મિત્રો, વિડીયો તમને કેવો લાગ્યો? જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ કરીને જણાવો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મહાદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ અવશ્ય લખો, જેથી મહાદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે અને તમામ મુશ્કેલીઓ દૂર રહે. તમારા જીવનમાં આવનારા દુઃખ અને દુઃખો મહાદેવ દૂર કરે છે અને ભગવાનની કૃપાથી તેનો અંત આવી શકે છે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આભાર.